નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે રૂપિયા 6,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોને મળશે અને સહાય મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ જો તમે અગાઉ પણ આ યોજનાનો લાભ લીધો હોય તો શું હવે ફરીથી અરજી કરી શકાય કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને Subscribe કરી લેજો, જેથી આવી જ આવનાર કોઈપણ સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ યોજના છે રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન પર સહાય આપવાની યોજના. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ખેડૂતોને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી વધુ લાભદાયી બનાવવામાં મદદ મળે છે, જેથી તેઓ પોતાની આવકમાં વધારો કરી શકે. તેમજ ખેડૂતોને હવામાનની આગાહી, વરસાદની માહિતી અને પાકમાં થતી સંભવિત બીમારીઓ વિશેની સમયસર જાણકારી મળે છે. આ યોજના ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા, નવી ખેત પદ્ધતિઓ અપનાવવા અને રોગ જીવાત નિયંત્રણ માટે માર્ગદર્શન આપે છે. તેમજ મિત્રો, ખેડૂતોને સરકાર દ્વારા ચાલતી વિવિધ સહાય યોજનાઓની સાચી અને સમયસર માહિતી પણ મોબાઈલ થકી મળી રહે છે. ખાસ વાત એ છે કે ખેતીવાડી વિભાગની યોજનાઓમાં હવે ઓનલાઈન અરજી કરવાની સુવિધા આપવામાં આવી છે, જેના કારણે તેમને ઓનલાઈનની દુકાનોમાં ચક્કર લગાવવાની જરૂર રહેતી નથી અને તેઓ જાતે ઘરે બેઠા પણ સ્માર્ટફોનનો ઉપયોગ કરીને અરજી કરી શકે છે. સરળ ભાષામાં કહીએ તો આ યોજના ખેડૂતોને ડિજિટલ રીતે સશક્ત બનાવવાનો પ્રયાસ છે, જેથી ખેતી વધુ સરળ, આધુનિક અને નફાકારક બની શકે. હવે મિત્રો, વાત કરીએ આ યોજનાનો લાભ કોને મળશે, એટલે કે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ. તો કે રાજ્યમાં જમીન ધરાવતા તમામ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી, જનરલ આ તમામ વર્ગના ખેડૂતો સહાય મેળવી શકે છે. જો ખેડૂત પાસે એકથી વધુ ખેતર હોય તો પણ વર્ષમાં એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, સંયુક્ત ખાતા ધરાવતા ખેડૂતોના કેસમાં ખેડૂતની જમીનની આઠાની નકલમાં જેટલા પણ ખાતેદારોના નામ હોય તે પૈકી એક જ ખેડૂતને લાભ મળશે. હવે મિત્રો, આ મોબાઈલ ખરીદવા માટે કેટલી સહાય આપવામાં આવશે? તો કે ખેડૂતો જે સ્માર્ટફોનની ખરીદી કરે છે તે ખરીદ કિંમતના 40% સહાય અથવા તો રૂપિયા 6,000, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર રહેશે. અને મિત્રો, તમે જે મોબાઈલની ખરીદી કરો છો તેની કિંમત ઓછામાં ઓછી 15,000 હોવી જોઈએ. હવે મિત્રો, જો તમે આ યોજનામાં પહેલાં પણ સહાય મેળવી લીધી છે તો શું ફરી અરજી કરી શકાય કે નહીં? તો કે હા, પરંતુ આ યોજનામાં ફરીથી લાભ મેળવવાની સમય મર્યાદા ઓછામાં ઓછી વર્ષમાં એક જ વખત છે.
એટલે મિત્રો, જો તમે પહેલાં લાભ મેળવી લીધો હોય અને પછી એક વર્ષ થઈ જાય તો તમે ફરીથી અરજી કરી શકો છો. હવે મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે તમારી પાસે આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે જાતિનો દાખલો, પછી 7/12 અને 8ની નકલ, તેમજ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક અને વન અધિકાર પત્રની નકલ. આ દસ્તાવેજ ફક્ત જેને લાગુ પડતું હોય તેના માટે જ છે. પછી જો ખેડૂત દિવ્યાંગ હોય તો તેના માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડની નકલ અને જોડે રેશન કાર્ડની નકલ પણ રાખવી. અને છેલ્લે જો તમારે 8 અની નકલમાં એક કરતાં વધુ ખેડૂતોના નામ હોય તો જેટલા પણ ખેડૂતોનું નામ હોય તે તમામ ખેડૂતોની બાહેધરી પત્રકમાં સહી કરતા હોય તો સહી, નહીં તો અંગૂઠો કરાવવાનો રહેશે. બાહેધરી પત્રક માટેનું ફોર્મ વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલમાંથી તમને મળી જશે, જેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો. હવે મિત્રો, અરજી કેવી રીતે કરવી તેના વિશે વાત કરીએ તો આ યોજનામાં લાભ લેવા માટે ખેડૂતોએ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ ikhedut.gujarat.gov.in છે. આ વેબસાઇટ પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવી શકે છે. જ્યારે પણ તારીખ બહાર પાડવામાં આવે ત્યારે તેના માટેનો એક વિડીયો અલગથી બનાવીને અપલોડ કરી દઈશું. તે વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે તે માટે આ ચેનલને Subscribe કરી લેજો. અને જો મિત્રો તમને કોઈ મૂંઝવણ હોય તો તમારા ગ્રામ પંચાયતના ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અથવા તો તમારા જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરી શકો છો. અને જો મિત્રો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.